જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે શું આપણા ધારેલા કામ માતાજી કરે ખરા? શું માતાજી અશક્યમાંથી શક્ય બનાવે ખરા? અને શું આ બધું શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા? તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા માતાજીનું નામ જરૂરથી લખજો. અને જો તમે આવા દેવ બાબતે બીજા પણ નવા વિડીયો જોવા માંગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, જ્યારે આપણે કોઈ મુસીબતમાં ફસાણા હોય અને એવું લાગે કે હવે આ મુસીબતમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી અને તમને એવો કોઈ વ્યક્તિ મળી જાય અથવા તમને આપોઆપ એવો રસ્તો મળી જાય કે એ મુસીબતમાંથી તમે બહાર નીકળી જાઓ, તો એ તમારી કુળદેવી કે તમારા ઈષ્ટદેવ કે તમારા પૂર્વજ અથવા તમે જે માતાજીની પૂજાપાઠ કરતા હોય એ માતાજીએ જ તમને રસ્તો બતાવ્યો હોય અને આ શ્રદ્ધા કહેવાય, આને અંધશ્રદ્ધા ના કહેવાય. ઘણા લોકો એવું માને છે કે આ બધું અંધશ્રદ્ધા છે, પણ અંધશ્રદ્ધા એને કહેવાય કે તમે કોઈ વ્યક્તિ ઉપર ભરોસો કરો છો અને એ વ્યક્તિ એકવાર ખોટું બોલે છે, પછી તમે બીજી વાર ભરોસો કરો અને એ વ્યક્તિ વારે ઘડી તમારાથી ખોટું બોલે અને તમને ખબર છે કે આ વ્યક્તિ વારે ઘડીએ આવું કરે છે, છતાં પણ તમે એના ઉપર આંધળો વિશ્વાસ રાખો છો, તો એને અંધશ્રદ્ધા કહેવાય. અને વાત કરીએ માતાજી ઉપર વિશ્વાસની, કે આપણે માતાજી ઉપર વિશ્વાસ કરીએ કે માતાજી આપણું ધારેલું કામ કરશે અને એના માટે આપણે માતાજીના વિશ્વાસે બેસી રહીએ તો માતાજી આપણું એ કામ ના કરે. કારણ કે મિત્રો, માતાજી જોડે આપણા ધારેલા કામ કરાવવા હોય તો માતાજી એ કામ કરે ખરા, પણ એના માટે આપણે માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને શ્રદ્ધા હોવી જોઈએ અને એની સાથે સાથે એના માટે આપણે કર્મ પણ કરવા પડે. મતલબ કે મિત્રો, તમારે કોઈ સરકારી નોકરી લેવી છે તો એ નોકરી માટે તમારે એ પ્રમાણે અભ્યાસ કરવો પડે અને મહેનત કરવી પડે અને પછી એમાં તમને કંઈ મુસીબત આવે તો તમે માતાજીને પ્રાર્થના કરો કે હે મા, મને આ કાર્યમાં મદદ કરજો, તો માતાજી તમારી સાચી નીતિથી કરેલી ભક્તિ અને તમારી મહેનતથી કોઈ પણ રીતે તમારી મદદ કરવા જરૂરથી આવશે. કેમ કે મિત્રો, જો તમારી ભક્તિ અને મહેનત સાચી હશે તો માતાજી તમારી મદદ કરવા જરૂરથી આવે અને ભલે એ જાતે ના આવે પણ કોઈ પણ રીતે એ તમારી રક્ષા કરવા આવે જ, પણ એના માટે તમારો માતાજી ઉપર અતૂટ વિશ્વાસ હોવો જોઈએ અને એની સાથે સાથે મહેનત ચાલુ રાખવાની અને તમારાથી બને તેટલા ધર્મના કાર્યો કરવાના અને ક્યારેય કોઈનું ખોટું વિચારવાનું નહીં. જો આટલું તમે કરશો તો તમારા કુળદેવી, તમારા પૂર્વજ તમારા ઉપર હંમેશા ખુશ રહેશે અને તમારા ધાર્યા કામ જરૂરથી કરશે.
તો મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને આવા દેવ બાબતેના બીજા પણ નવા વિડીયો જોવા માગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.